નેપાળની સંસદના 14 યુવા સાંસદો અને 8 પક્ષોના અગ્રણીઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાતે. નેપાળની સંસદના 14 યુવા સાંસદો અને 8 પક્ષોના અગ્રણીઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાતે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત નેપાળની સંસદના 14 જેટલા યુવા સાંસદો ને વિવિધ 8 રાજકીય પક્ષોના અગ્રણીઓએ ગાંધીનગરમાં લીધી હતી. નેપાળના the free youth democratic ઓર્ગેનાઇઝેશનના નેજા તળે આ યુવા સાંસદો અને 8 જેટલા પક્ષોના અગ્રણીઓ ગુજરાતના સાપ્તાહિક પ્રવાસે આવેલા છે. આ પ્રવાસ દરમિયાન Statue of Unity, Dwarka, Somnath, Amul dairy Anand વગેરે સ્થળોની મુલાકાત ડેલિગેશન લેવાનું છે. ગુજરાત પ્રવાસનો પ્રારંભ આ ડેલિગેશને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાતથી કર્યો હતો. નેપાળના સાંસદો અને વિવિધ રાજકીય પક્ષોના અગ્રણીઓએ ગુજરાતે ભારતના વિકાસ રોલ મોડલ તરીકે શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઔદ્યોગિક વિકાસ, સહકારિતા તથા રોજગારીના ક્ષેત્રમાં જે સીમાચિહ્નરૂપ વિકાસ સાધ્યો છે તે જાણીને તેઓ પ્રભાવિત થયા હોવાની લાગણી વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સંદર્ભમાં ડેલિગેશનને ગુજરાતના પ્રભાવક વિકાસની ભૂમિકા આપતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસ રચાયો છે. વિકાસના સ્પષ્ટ વિઝન અને પોલિટિકલ will બેના સમન્વયથી વડાપ્રધાને દેશનો જે વિકાસ કર્યો છે તે દુનિયાના અન્ય દેશો માટે ઉદાહરણીય છે એમ પણ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. આ ડેલિગેશનના સભ્યોએ ગુજરાતના વિકાસના વિવિધ પહેલુ વિશે જાણવામાં પણ ઊંડો રસ દર્શાવ્યો હતો. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, ઉદ્યોગ કમિશનર પી સ્વરૂપ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ આ સૌજન્ય મુલાકાત બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.